ચૂંટણીલક્ષી કવરેજ કરવાના મીડિયા પાસમાં વહાલા લાલાની નીતિ સામે આવી. આગામી લોકસભા ચૂંટણી નજીક છે અને બીજી તરફ ગુજરાતમાં તાપમાનનો પારો વધુ છે, જેથી વધુમાં વધુ મતદાન થાય તે બાબતના તમામ પ્રયાસો જિલ્લા વહીવટીતંત્ર સહિત પત્રકારો સંગઠનો તેમજ વિવિધ સંસ્થાઓ તથા શાળાઓ દ્વારા અનેક કાર્યક્રમો કરી મતદાન વધુ થાય તે અંગેના પ્રયાસો હાથ ધરાયા. તો બીજી તરફ 7મી મે ભરૂચ જિલ્લા લોકસભા ચૂંટણીના કવરેજ માટે જિલ્લા માહિતી વિભાગ દ્વારા ચૂંટણી પંચની ગાઈડલાઈન મુજબ જણાવેલ કે દૈનિક અખબારો અને કવરેજ અંગે એક પાસ તેમજ ઇલેક્ટ્રોનિક સેટેલાઇટ મીડિયા અને બે પાસ આપવામાં આવશે, જ્યારે સાપ્તાહિક, પાક્ષિક તેમજ માસિક અખબારોને તંત્રી તેમજ માલિકોને કોઈપણ જાતના પાસ ઇસ્યુ કરવામાં આવેલ નથી. જેથી ભરૂચ જિલ્લામાંથી પ્રસિદ્ધ થતા સાપ્તાહિક, પાક્ષિક અને માસિક અખબારોના માલિકો ચૂંટણીના બૂથો તેમજ કાઉન્ટિંગમાં અવરજવર સાથે કવરેજ કરવા મીડિયા પાસ ન મળતા મીડિયાકર્મીઓ ભારે હલચલ મચી જવા પામી છે. જોકે 5મી મે માહિતી કચેરી ખાતે કવરેજ અંગેના મીડિયા પાસનું વિતરણ ચાલુ હોય ત્યાં તપાસ કરતા ઉપરોક્ત ત્રણ અખબારોના માલિકો મીડિયા પાસ જોવા ન મળતા હાજર મીડિયાકર્મીઓ માહિતી કચેરીના નાયબ માહિતી નિયામક ભાવનાબેન વસાવાને રજૂઆત કરી. તેઓ તરફથી કાઉન્ટિંગમાં જવા માટે અમારા તરફથી પ્રયાસો કરાશે, હાલમાં બૂથ ઉપર કવરેજ કરવાના મીડિયા પાસનો સમયગાળો પૂર્ણ થયેલ છે તેમ જણાવેલ. તે બાદ કલેક્ટર કચેરી ખાતે નિવાસી કલેક્ટરશ્રીને લેખિતમાં રજૂઆત કરી. જોકે ઉપરોક્ત જણાવેલ કે સાપ્તાહિક, પાક્ષિક અને માસિક અખબારોના માલિકોને ભરૂચ જિલ્લા માહિતી કચેરી ઈમેલ દ્વારા અનેકવાર સમાચારો પ્રસિદ્ધ કરતા આવેલા છે. જ્યારે ચૂંટણીનું પર્વ ત્યારે ખરેખર ઉત્સવ સ્વરૂપે ઉજવાય, જ્યારે પત્રકારો પોતાના અખબારોમાં લોકોને જાગૃત કરવાનું અભિયાન ચલાવે છે અને એ માટે માહિતી વિભાગ પણ દરેક પત્રકારોને ચૂંટણીલક્ષી અખબારો મોકલી સહયોગ લેવામાં કોઈ કસર છોડતા નથી. જ્યારે પણ કોઈ સરકારી યોજનાઓનો થતી હોય ત્યારે પ્રેસ not છાપતા સાપ્તાહિક, પાક્ષિક અને માસિક અખબારોના સરકારના તમામ પ્રજાલક્ષી કામોની રજરજની માહિતી પ્રસિદ્ધ કરે છે. ભરૂચ જિલ્લા માહિતીની વિભાગ દ્વારા ચૂંટણીલક્ષી કવરેજ કરવા માટે કેટલાક અખબારો તેમજ લોકલ ઇલેક્ટ્રોનિક મીડિયા કર્મીઓને પાસ આપવામાં આવે છે, જ્યારે સાપ્તાહિક, પાક્ષિક અને માસિક અખબારોના માલિકોને ચૂંટણીલક્ષી કવરેજ કરવા પાસ આપવાનું સ્પષ્ટ ના કહી દેવામાં આવ્યું હતું. ભરૂચ જિલ્લાના પત્રકારોને ચૂંટણીલક્ષી કવરેજ કરવામાં પાસ પોતાની મરજી મુજબ આપશે કે સરકારી નિયમોની જોગવાઈ મુજબ અપાશે? જોકે ભરૂચ જિલ્લામાંથી પ્રસિદ્ધ થતા સાપ્તાહિક, પાક્ષિક તેમજ માસિક જેઓ દિલ્હી સરકારના આરએનઆઈ વિભાગના માન્યતા પ્રાપ્ત અખબારો છે, તેમ છતાં આ અખબારોના તંત્રી તેમજ માલિકોને ચૂંટણી કવરેજ અંગે મીડિયા પાસ ના આપવાનું આખરે કારણ શું હોઈ શકે? માહિતી કચેરીના અધિકારીઓ ચૂંટણી પંચના માથે ઇશારો કરે છે તો પછી લોકલ મીડિયા ચેનલોને પાસ કોની ભલામણથી આપવામાં આવ્યા?